લાઇટના પ્રશ્ન છે પાણીના છે સોળ સભ્યો અમારા બનાવેલા પોતે જ બિલ્ડરે જ બનાવ્યા છે સોળ સભ્ય બરાબર સોળ સભ્ય મળવા જાય કે ભાઈ અમારી આ તકલીફ છે તો હા કરે જવાબ કંઈ આપતા નથી કે નથી ક્યારેય ફરિયાદ કરી હોય ને ત્યાં સ્પેસે આવીને કોઈ વાતચીત કરી કે બધાયને મીટિંગ કરીને ભેગા કરીને એને સોલ્યુશન કાઢી દીધું કોઈ પ્રશ્ન ઉકેલતા નથી બરાબર કોઈ જાતની એ લોકો જવાબદારી લીધી જ નથી ને અમારી પાસે જે 1.5 લાખ લેકે મેન્ટેનન્સ લીધું છે એમાંથી અત્યારે અમારા 2 કરોડ જમા છે એમાં કોઈ વાત વાતની અમને જવાબ દેતા નથી ઈ કે થઈ જશે થાશે અને આમને તેમને આડાવડા ઘણા બધા અમને જવાબ આપે છે કે અમારું ઇમ્યુનિટીસ બધી છે અમારામાં સ્વિમિંગ પૂલ છે ગાર્ડન છે થિયેટર છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી જીમ છે લાઇબ્રેરી છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી હવે આપણે તો કેટલી બધી આશાએ આવ્યા હોય કે ઓહો ઇમ્યુનિટીસ છે અહીંયા બધી ને આપણે ફેમિલી સાથે સારા વ્યક્તિ આપશું અત્યારે ભરવાડ દરબાર આયર બધાય ભરેલા અમને ચોકી ના પાડી કે જ્ઞાતી તમને એક એવી નહીં ભરીએ કે તમને તકલીફ પડે રેવા વાળા જેને જેને લીધો ને ત્યારે બધા આવી જ વાતો કરી છે અને પછી બધા ને આપ્યા છે પ્લેટ જે એને મન પડે ને વાત પાણી પ્રશ્ન અત્યારે મેઈન છે અમને કાલ થી પાણી વગરના ના બસો ફ્લેટ દુઃખી થાય છે આનું શું કરવાનું છે મેન્ટેનન્સ નો જવાબ નથી દેતા મારું નામ નરેન્દ્ર છે નરેન્દ્ર ચુડાસમા ધ સ્પેસમાં રહીએ છીએ અમે લોકો કમિશનર ઓફિસે અમે રજૂઆત એ જ કરવાની છે કે ભાઈ અમારા જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ કરે કેમ કે આ લોકો આ લોકો મેન્ટેનન્સ દીધા પછી આવી બધી પ્રોબ્લેમ્સ થાય છે અને અત્યારે લોકો જે અમને હિસાબ આપવા માગે છે એ હિસાબ મેન્ટેનન્સ આપ્યા એનો અડધો આપે હવે ખર્ચો શેનો કર્યો છે શું કર્યો છે કોઈ પણ પ્રકારની એ લોકો બાંયધરી લેતા નથી ફાયર સિસ્ટમ છે ફાયર સિસ્ટમમાં જે કંઈ એ લોકોએ ખર્ચો કરાવ્યો છે એ લોકોએ અમારા પૈસામાંથી કરાવ્યો છે જે કે નિયમ પ્રમાણે બિલ્ડરો એ બધું કરીને દેવું પડે એમ છે બિલ્ડરો એવું કઈ દીધું છે નહીં અત્યારે અત્યારે અમને એક ને શું રેગ્યુલર રેગ્યુલર પ્રોબ્લેમ છે આપણે જીબી વાળા લાઈટ કનેક્શન કાપવા માટે આવેલ છે એ બધાનો શું કરવાનું બધું પેમેન્ટ બધું એનું છે હવે એ અમારી ઉપર અમે છેલ્લા કેટલા દિવસથી એમને ફોન કરવાની ટ્રાય કરીએ છીએ ભાઈ અમારા ફોન બ્લોક કરીને બેઠા છે કોઈનો ફોન કમિટી મેમ્બર નો તો છોડો પણ કોઈ પણ ફ્લેટ ધારકોનો ફોન પણ એ ઉપાડવા માટે તૈયાર નથી હવે આ પ્રોબ્લેમ લઈને અમે સાઈબ ને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આમાં એ લોકો આવે ઇન્ટરફિયર કરે અને અમારું જે કંઈ પ્રોબ્લેમ છે એનું નિવારણ કરવાની કોશિશ કરે